વલસાડમાં એક્સપ્રેસ હાઇવેનો વિરોધ કરી બિનવાડા સહિતના ખેડૂતોએ વિરોધ કરી કામગીરી બંધ કરાવતા તંત્ર દોડતું થયું ખેડૂતો વળતરથી વંચિત રહેતા વળતર નહીં મળે ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દે તેવી ચીમકી ઉચ્ચારી વલસાડ જિલ્લામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઇવેની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કરી ચાલી રહેલા કામને બંધ કરાવ્યું હતું જેને લઈ તંત્ર દોડતું થયું હતું ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ આજે ચાલતા કામ બંધ કરાવ્યું હતું મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પસાર થાય છે જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે સરકાર દ્વારા એક્સપ્રેસ હાઇવે માટે સંવાદિત સંપાદિત કરાવેલ જમીનના વળતર ચૂકવવામાં આવ્યું હતું જોકે હજુ પણ કેટલાક ખેડૂતોનું વળતર બાકી છે આથી ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે વલસાડના બિનવાડા ગામમાં અને આસપાસના વિસ્તારમાં સાડત્રીસ જેટલા ખેડૂતો હજુ પણ વળતરથી વંચિત છે જમીનની સાથે સંપાદિત થયેલી જમીનના ઝાડ પણ કાપી નાખ્યા હોવાથી કપાયેલા ઝાડોનું પણ હજુ સુધી વળતર નથી મળ્યું હોવાનું જણાવી ખેડૂતો અવારનવાર તેની માંગ કરી રહ્યા છે જોકે હજુ સુધી ખેડૂતોને માંગ નહીં સંતોષાતા આખરે આજે રોષે બનાયેલા ખેડૂતોએ બિનવાડા નજીક ચાલી રહેલ એક્સપ્રેસ હાઇવેના કામને બંધ કરાવ્યું હતું જ્યાં સુધી તેમને વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ કામ ચાલુ નહીં કરવા દે તેવી પણ ચીમકી ઉચ્ચ મારું નામ રમણભાઈ મોરારભાઈ પટેલ અત્યારે અમારે જે બંધ કરવાની એક્સપિરાની કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો જે સાત્રીસ ખેડૂતો છે એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે પંદર દિવસમાં આપીશું એમ કીધું આજ સુધીમાં એ આવ્યો નથી ઇમારતી લાકડા જેવા કે સાગને ને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપતું નથી આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે પ્રાંતને પણ રજૂઆત કરી છે છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું પણ હજુ કોઈ જાતનું કોઈ એ લોકો વળતર આપ્યું નથી રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા બીજા બેન આવ્યા વાત ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એમ કહે છે કે ભાઈ મારે રિટાયરમાં આપેલામાં છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી એવો જવાબ આપે છે એ અત્યારે અટકાવી છે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ એવોર્ડ નહીં મળે ત્યાં સુધી કામ અટકાવેલું રહેશે મારું નામ ગણપતભાઈ ડાયાભાઈ પટેલ છે આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીનના વળતર મળ્યું નથી બીજું કે અડધા ખેડૂતોને પૈસા આપી દીધા છે પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા એ માટે ખેડૂત આટા મારે છે કલેક્ટરને ને બધાને અધિકારીઓને કહે છે કે આપ્યા આપ્યા કરે આપતા નથી એમ આ દોળ અળી વર થઈ ગયા હું ને કામ ચાલુ કરીને આવે બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ અટકાવવા માટે અમારે કામ કરવાની કોણ નાખી ખેડૂતોને પૈસા આપી દેવો નહીં તમે હું ખેડૂતોને પૈસા આપે તો વાંધો શું છે ને સરકારને પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે આ તો જાપાનની એ પૈસા નથી આપતા એ મને એમ અધિકારી જો માથે પેલા ચડે એમ ખેડૂતને કામ તો જ્યાં લગણ મને પૈસા નહીં મળે ને ત્યાં લગ્ન જ રહેશે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો